રાજપીપળામાં આંબેડકર ભવન ખાતે નર્મદા રત્ન એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોતેર સેવાભાવી વ્યક્તિઓ અને સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરક્ષા સેતુ નર્મદા પોલીસ, લક્ષમ હોન્ડા રાજપીપળા અને અલકેશ્વરસિંહજી ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. સુરક્ષા સેતુ નર્મદા પોલીસ, લક્ષમ હોન્ડા રાજપીપળા અને અલકેશ સિંહજી ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નર્મદા રત્ન એવોર્ડ સમારોહ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં બોતેર સેવાભાવી વ્યક્તિઓ અને સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ સાંસદ મનસુખ વસાવા જણાવ્યું કે આ વર્ષે વિવિધ ક્ષેત્રના બોતેર વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા. તેમાં પોલીસ અધિકારીઓ, હોમગાર્ડ, વન અધિકારીઓ, શિક્ષણાધિકારીઓ, શિક્ષકો, એઆરટીઓ, મામલતદાર, કલેક્ટર કચેરીના કર્મચારીઓ અને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓનો સમાવેશ થાય છે.
માં અલગ અલગ ક્ષેત્રમાં કામ કરનારા મહાનુભાવો, પોલીસ વિભાગના વડા, શિક્ષણ જગત સાથે જોડાયેલા અધિકારીઓ ઉપરાંત સામાજિક ક્ષેત્રે પણ કામ કરનારા એવા અનેક સુંદર કામગીરી કરી છે તેવા લોકોનો આજે સન્માનનો અને એવોર્ડનો કાર્યક્રમ યોજ્યો.
છેલ્લા દસ વર્ષથી યોજાતા આ એવોર્ડ કાર્યક્રમમાં અત્યાર સુધી હજારથી વધુ લોકોને સન્માનિત કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સન્માનિત થયેલા તમામ મહાનુભાવોએ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે આવા સન્માનથી કર્મચારીઓ અને સંસ્થાઓને વધુ સારું કામ કરવાની પ્રેરણા મળે છે, સાથે જ અન્ય લોકોને પણ સમાજ સેવા માટે પ્રોત્સાહન મળે છે. Kaushik Patel report, Hind T V news, Surat.